નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય મળશે. તો પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહિત વધુ એક યોજના ગુજરાત સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે, જેમાં શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને સહાય આપવામાં આવશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. જેમાં શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની મિત્રો યોજના માટે અંદાજપત્રમાં મિત્રો 1000 લાખની મિત્રો જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના દરેક નાગરિકને પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત કરેલા શાકભાજીના પાકો મળી રહે તે માટે મિત્રો અમલવારી પણ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો 3000 રૂપિયાનું પેન્શન. તો મિત્રો ખેડૂતોને Pm kisan માનધન યોજના અંતર્ગત ખેડૂતોને પેન્શન આપવામાં આવે છે, જેને મિત્રો કિસાન પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો 18થી 40 વયના જૂથના ખેડૂતોને આ યોજનામાં મિત્રો અરજી પણ કરી શકે છે. જ્યારે આ યોજના ખેડૂતોને 60 વર્ષના થાય છે ત્યારે મિત્રો સરકાર લાભાર્થીઓના ખેડૂતોના ખાતામાં દર મહિને મિત્રો 3000 રૂપિયાનું પેન્શન ટ્રાન્ઝેક્શન કરે છે. સારી વાત તો મિત્રો એ છે કે જો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ લાભ પણ લઈ રહ્યા છે તો તેમને મિત્રો 5000 રૂપિયા ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટેટુના શોખીન હો તો સાવધાન થઈ જજો. યુપીના મિત્રો પૂર્વાંચલમાં મિત્રો 10 જિલ્લાઓમાં ટેટુ બનાવ્યા બાદ 50 લોકોને મિત્રો HIV positive થયા હતા. જોકે વારંવાર એકની એક સોય મિત્રો વાપરવાથી સ્કિન કેન્સર, ઇન્ફેક્શન, HIV જેવું મિત્રો જોખમ અને સ્કિન એલર્જી થવાની મિત્રો શક્યતાઓ રહેલી હોય છે. તમે મિત્રો જ્યારે ટેટુ કરાવવા જાઓ ત્યારે મિત્રો ટેટુ આર્ટિસ્ટ પાસે જાઓ અને ત્યારે ખાતરી કરો કે એ મશીનમાં મિત્રો નીડલ એટલે કે મિત્રો સોય બદલે છે કે નહીં. જો કે મિત્રો બને ત્યાં સુધી મેળામાં કે છૂટાછવાયા જગ્યાઓમાં ટેટુ ના પડાવો. લાયસન્સ ધારક પ્રોફેશનલ ટેટુ આર્ટિસ્ટ પાસે જ ટેટુ કરાવવું જોઈએ તેવા મિત્રો મોટા સમાચાર આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ વગર ગાડી ચલાવતા હો તો જોઈ લેજો. મિત્રો ગુજરાતમાં તમામ યુનિવર્સિટીઓમાં હેલ્મેટ ફરજિયાત. ટુ વ્હીલર પર મિત્રો હેલ્મેટ પહેરવું હવે ફરજિયાત કરવામાં આવી ગયું છે. ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ, કોલેજમાં મિત્રો હેલ્મેટ ફરજિયાત કરવામાં આવી ગયું છે, જેમાં કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને પહેરવું પડશે ફરજિયાત હેલ્મેટ. ટુ વ્હીલરને લઈને આવતા વિદ્યાર્થીઓને માટે હેલ્મેટ ફરજિયાત મિત્રો કરવામાં આવી ગયું છે.
રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય મિત્રો પત્ર લખીને સૂચના પણ આપી હતી અને ટુ વ્હીલરની પાછળ બેસનારાને પણ મિત્રો હેલ્મેટ નિયમ લાગુ પડશે તેવું મિત્રો તેમણે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના સ્વરૂપજી ઠાકોરની ભારે રસાકસી બાદ મિત્રો જીત જોવા મળી છે. જેમાં મિત્રો ભાભર તાલુકાની મતગણતરી શરૂ થતાં જ ભાજપ ટોપ ગેરમાં ગુલાબસિંહને 15,000ની લીડ કાપી હતી. 15મા રાઉન્ડ મિત્રો સુધી ગુલાબસિંહ 13,615 મતોથી લીડ કાપી મેળવી ભવ્ય જીત. સ્વરૂપજી મિત્રો છેલ્લા બે રાઉન્ડમાં લીડ ગુલાબસિંહના 21 રાઉન્ડ સુધી મિત્રો આગળ રહેવા પર પાણી ફેરવી દીધું હતું અને રૂઢિગત રીતે કોંગ્રેસની સીટ મિત્રો ભાજપ ઉપર કમળ ખીલ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મોબાઈલ ખરીદવો હોય તો મિત્રો 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો વિસ્તારથી વાત કરીએ તો જો તમે પણ મિત્રો મોબાઈલ લઈ લીધો હોય અથવા મિત્રો તમારે લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે મિત્રો તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જેમાં મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય બંને કિસ્સામાં મિત્રો સહાય મળવા પાત્ર થાય છે. જ્યારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. થોડાક દિવસમાં જ મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થાય છે ત્યારે મિત્રો તમે આપેલા બેંક અકાઉન્ટ નંબર ઉપર 6000 રૂપિયા સહાય જમા કરવામાં મિત્રો આવી જાય છે. તો મિત્રો આના ટૂંક જ સમયમાં ફોર્મ ભરવાના શરૂ થશે તો તમને અમારી આ ચેનલ થકી મિત્રો માહિતી મળતી રહેશે. તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે તમારા કોઈ પણ સરકારી કામો નહીં અટકે. જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો કહ્યું હતું કે ગુજરાતના નાગરિકોના કામ હવે નહીં અટકે અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિલ સેન્સસ ઊભા કરવામાં આવશે અને ખાસ કરીને ગુજરાતની અંદર મિત્રો આવી ગયા છે અને વસતા લોકો માટે એમને મિત્રો નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના મિત્રો કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટરો મિત્રો ઊભા કરવામાં આવી ગયા છે, જેમના થકી નાગરિકોને જેમનો મિત્રો મોટો ફાયદો થવાનો છે અને ઓનલાઈન દરેક કામો મિત્રો તમે સિવિલ સિટી સેન્ટરની અંદર મિત્રો તમે હવે કરાવી શકશો. તો નાગરિકોને મિત્રો આનો સીધો મોટો ફાયદો મિત્રો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.